Good morning. તો આજે આપણે વાત કરીશું એક સરસ મજાના મુદ્દા ઉપર અને એ મુદ્દો છે, આપણે કેમ ભણીએ છીએ? Why do we study? તો દુનિયાભરની અંદર સ્કૂલોની અંદર, કોલેજોની અંદર, યુનિવર્સિટીઝની અંદર લોકો શિક્ષણ લઈ રહ્યા છે અને ગુજરાતની અંદર પણ આપણે જાણીએ છીએ કે દરેક ગામ દીઠ પ્રાથમિક શાળાઓ છે, માધ્યમિક શાળાઓ પણ બની રહી છે, કોલેજ પણ બની રહી છે, પ્રાઇવેટ કોલેજ પણ ઘણી બધી છે, પ્રાઇવેટ સ્કૂલો પણ ઘણી બધી છે. લોકો પોતાના બાળકોને ભણાવે છે, ખૂબ સારી બાબત છે. પરંતુ મુખ્ય વસ્તુ એ છે કે ઘણી વખત પ્રશ્ન થાય છે કે આપણે કેમ ભણીએ છીએ? તો અહીંયા આપણે મોસ્ટ ઓફલી હવે ગુજરાતમાં એવું થઈ ગયું છે કે ભાઈ, ભણવાનું એટલા માટે છે કારણ કે નોકરી લેવાની છે. તો સારી વાત છે કે નોકરી માટે લોકો ભણે છે, પરંતુ ખરેખર શિક્ષણ છે એ નોકરી માટે જે નથી હોતું. શિક્ષણ છે એ એટલા માટે હોય છે કે માણસ છે એ સારી રીતે સુસંસ્કૃત બને, સારી રીતે દુનિયાને સમજી શકે, પોતાના જીવનને સમજી શકે અને પોતાના જીવનને સારી રીતે જીવી શકે. તો આપણે ત્યાં બાળકોને ખૂબ જ પ્રેશર આપવામાં આવે છે વાલીઓ તરફથી, શાળા તરફથી, અને ખૂબ બધી કોમ્પિટિશન છે અને કોઈ વ્યક્તિ હોશિયાર છે કે નથી એની ટકાવારીને આધારે નક્કી થાય છે. પરંતુ મિત્રો, એવું હોતું નથી. તો ખરેખર આપણે ગુજરાતી સમાજે પોતાના માઇન્ડસેટને થોડું બદલવાની જરૂર છે કે શિક્ષણ છે એ ફક્ત નોકરી માટે નથી. શિક્ષણ તો છે એટલા માટે કે વ્યક્તિ પોતાના જીવનને ખૂબ સારી રીતે અને ખૂબ કાવ્યાત્મક રીતે ખૂબ સારી રીતે સમજી શકે, જાણી શકે, માણી શકે અને પોતે પણ ખુશ રહે અને પોતાના પરિવારને પણ ખુશ રાખી શકે. તો શિક્ષણ જરૂરી છે, પરંતુ આપણું જે માઇન્ડસેટ છે ફક્ત નોકરી માટેનો, એ થોડા ઘણા અંશે આપણે બદલવાની જરૂર છે. નોકરી વગર પણ દુનિયાની અંદર માણસો ઘણા બધા ધંધા છે એ કરી શકે છે. તો કોઈ વ્યક્તિ દાખલા તરીકે ધોરણ દસ કે બારમાં ઓછા ટકાવારી લાવે તો લોકો એને ખરાબ નજરે જુએ છે કે આ તો ઠોઠ છે, ભણવામાં નથી બરાબર. આ તો એ આપણું માઇન્ડસેટ બદલવાની જરૂર છે. મિત્રો, આપણે શિક્ષણ આપવું જોઈએ, શિક્ષણની સાથે સાથે આપણે સંસ્કાર પણ આપવા જોઈએ, સ્વાસ્થ્યની પણ સમજણ આપવી જોઈએ. તો મૂલ્ય શિક્ષણ આપવાની જરૂર છે, કારણ કે આપણે સારા નાગરિકોની જરૂર પડશે. સારા નાગરિકો હોય, પ્રામાણિક નાગરિકો હોય, જેમનામાં દેશદાજ હોય, તો કોઈ પણ સમાજ, કોઈ પણ દેશ પ્રગતિ કરી શકે છે. નોકરીનું કેવું છે કે એ બાય પ્રોડક્ટ જેવું છે, મળી જાય તો સારી વસ્તુ છે, પરંતુ ના મળે તો પણ એટલી બધી ચિંતા કરવાની જરૂર હોતી નથી. વ્યક્તિ પોતે જ્ઞાની હોય, સ્વસ્થ હોય અને પોતાની પાસે સારા મેનર્સ હોય તો એ પોતાનું જીવન બીજો કોઈ પણ ધંધો કરીને પણ ખૂબ સારી રીતે જીવી શકે છે. Thank you.